આવું ભાઈ ના કરતા.
આ તો કે આગેવાનો આવા ખેલ કરે.
આગેવાનો આવું કરતા. તો આપણી સમાજમાં તમારે નાયતાનો વાટ જોવરાય અને આપણે જ વભળવાનું આવ્યું, બરોબર? એટલે ભાઈ વાળવાણી પરિવાર કેટલો છે?
ના ના, બરાબર વાત.
એટલે હવે થોડું કીધું, ઘણું કીધું, બધા ભાઈઓ પાલન કરજો. દરેક સમાજને આપણા ગામની ભજન કહેવાય છે, બધા પાલન કરો અને તમે બધા સુખી થાઓ. આ ખર્ચા કાઢશો તો સુખી થાઓ. હવે પચાસ રૂપિયા પૈસા નથી.
એવું લાગે તો ધાર્મિક તો વાપરજો કે કદાચ. હા, વાપર વધારે.
અને ત્રણ દાડા ખોટી થઈને રવડીને આવે ઘરે. તો હવે આટલું કહીને માફ.
અને જે આવડે
સરપંચને ઊભા કરો.
તું ખાલી એટલું કહે ને કે લગન પર્સનનો કોઈ ઓર્ડર લે પૂરા તો એ કેવું હોય.
જો મારા પાસે ઓછામાં ઓછો દસ લાખ નો સામાન પડ્યો છે ડીજે નો, બરાબર? પણ આપણે સમાજથી મોટું કોઈ છે નહીં, બરાબર?
બાપો મારો રાઈટ.
હવે સમાજમાં રહેવું હોય તો સમાજનું પાલન આપણે કરવું પડે. ભલે પોતાનું દસ નું પણ પચાસ નું હોય તો મેલ જવું પડે, બરાબર?
પાલન કરવું પડે ભાઈ. કમ્પ્લીટ કમ્પ્લીટ રેડી વાત.
એટલે સમાજમાં રહેવાનું રહેવાનું ને રહેવાનું. અને આટલા ગામમાં જો મારું ડીજે વાગે ને તો આપણે દસ લાખ ભાવ તો હું આલી દઉં.
બરાબર.
અને હા, જો ભજન કે હારા કોઈ એવું હોય છે ને હારા કાર્યમાં ધાર્મિક ના આવે.
ધાર્મિક ચાલશે, ધાર્મિક પણ આખા ગોમમાં વગાડ.
હા, બરાબર બરાબર. હા, એ બરાબર. બાકી જો લગ્નમાં વાગે, મારા ઘેર વાગે તો તમારે કહેવાનું.
ના, રાઈટ વાત.
બોલો.
સરસ સરસ. બીજા ભાઈ, બીજા કોઈને કહેવું હોય તો કહેજો.
કદાચ તમે
એ વાપરો મારા ભાઈ, ક્યાં બોલાવો ભાઈ?
કદાચ તમને આમંત્રણ વાળે ના આલ્યું હોય ને જ્યાં આવે તો ઘર ધણીને
રાઈટ, એના ઘેર આવે એના.
બરાબર. કદાચ આમંત્રણ વાળા આવી જાય તો એ બે ઘરાનો છોકરો આવે, ઘર ધણીને પોતાને ના પાડી કાઢવો પડે.
હા, રાઈટ, બીજા કોઈ ના
ઘર ધણી જ કે
અને ઈરા ના પાલન ભાઈ શોભનજી.
એ તો આવે, એ તો ફોન કરવા આવે, કારણ કે આમંત્રણ વાળા આવે.
હા.
એટલે ઈ ઘર ધણીને વર રાખવાની.
મિત્રો, આપણે સરપંચને ઝૂમ કરીને બતાવો. અરે સરપંચ.
બરોબર. અને આ બંધો જે રહ્યો એ સારો સમાજ માટે અને આ બંધો હવને પાલન
પાલન કરશે. હવે બીજું મારે કેવું છે, કાલે કદાચ તમને મળવા આવશે કે
મળવા આવશે.
આ તો બધા કાંઈ કહેવું પડે. સભા આ બધા ભાઈઓ બેઠા એટલે મારા ઘરનું નહીં આવ્યું. હા, અમે એકલા તો એમ નહીં ને. આ તો આ તો તમને ઓખરે એમ એમ નહીં કહેતો, તમારું ઓખરે તમને વિકાબેન પૈસા કે ભૂલ થઈ ગઈ, તમે બે કોઈ અમન કહેવા આવશે. ભાઈ કોઈ ભેગા કરતું.
હાથ હાથ રૂપે આપણે ગોમને આબુ રાખવું ને તો જ ગોમને આપણે ખોવે બધા જાજો કે વારા પડશે. અમે ના ને પાડે, પણ ગોમને આબુ રાખે બધા આત્મા ફરો બધા એક સામતો તો જ હરખે આવે. એ દઢનું કે ને તો ગોમ ભેળું કરીને લેવાનું, એક જણા નહીં લેવાનું. અને હોદના પોચ વાગે મિસિત નોખતા આપણે દાડા ગોમના હોદને ભેળું કરી બધા જવાનું. પછી દઢ સાફ છે જે નક્કી કરો ગોમ કરશે પછી, બરોબર ને? બધા સંમત રાખજો. બોલો શક્તિમાની.
ટોટલ વસ્તુ બીડી જેવું નહીં તો સેટ થાય.
બીડી જેવું નહીં, બરોબર. ડેલિગેટ પાલવશે કોઈ ડેરીવા મંત્રી હોય કે ના હોય,
કહી દેજો હા, ઓનો વિસ્તાર.
દૂધ ના લેતા, દૂધ લેવા તમારા પાસે મંત્રી પાસે દૂધ લેવામાં આવશે. કોઈ નહીં. દુકાન ઘંટી બંટી દેજો. ઓલા પેલા કહેતા રહેજો કે કોઈ દુકાન હોય બીડી જોઈ ના હાલતા, નક દુકાન વાળા પાસે ઢઢ લેવામાં આવશે.
શાકભાજી
આ વાયરલ થઈ જાય.
હવે બીજી વાત કરું હું. હોભળો, એ હોભળો, બોલો શક્તિમાની પાંગિયાને કહી દેજો કે કાલે પજે લગાવવા જો કોઈને ઢોલ લઈને નહીં જવાના, તમારા જોડે ઢઢ લેવામાં આવશે. બરોબર છે?
એક કદમ બોલાવી લેવાનો તે.
કે કાલે કોઈ જાતા નહીં, પણ એને આવે ને કોંજઈને એ કોઈ તમે ઢોલ લઈને ના જતા. તમે ઢોલ લઈને જાય ને તો ગોમ કોઈ તમારા ઢોલ લઈને લઈ જાય, એટલે એ ઘરમાં તમારે નહીં જવાનું. એ વીરમાં આખું ગોમ કે છે, તમે તમારા ગ્રાહક ને કી દેજો એમ. જે ગ્રાહક એમ કહે કે ગોમે આવો નિર્ણય કે કાલે વહેલો નહીં જવાનું, ના કે એનો ઢોલ.
તમારા બધાને બંધ થઈ જાય છે. ગોમમાં ઢોલ નહીં લઈ જાય.
હા, એ રીતે કહી દો.
આ
બીજો બીજો.
પડી.